સુરતના પાંડેસરા વિસ્તારમાં બમરોલી રોડ પર આવેલ સહજ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટમાં માઈકલ નામક ઈસમ પર મોનુ નામક આરોપી દ્વારા જીવલેણ હુમલો કરીને માર મારવામાં આવ્યો. જેમાં રેસ્ટોરન્ટનો વેઇટરોનો કોન્ટ્રાક્ટ લેનાર માઇકલ નામક ઈસમ પર મોનુ નામક ઈસમ જે પાંડેસરા તેરેનામ રોડ પર પાંડેસરા વિસ્તારમાં અરજી દાખલ કરવામાં આવી હતી, જેમાં આરોપી મોનુ વિરુદ્ધ ત્રીસ જાન્યુઆરીના રોજ અરજી આપ્યા છતાં આરોપી વિરુદ્ધ પાંડેસરા પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરી નથી અને આરોપી મોનુ દ્વારા ફરિયાદી માઇકલભાઈને ફોન કરીને વારંવાર જાનથી મારી નાખવાની ધમકી મોનુ આપી રહ્યો છે. જેમાં આરોપી પ્રત્યે પાંડેસરા પોલીસનું નરમ વલણ શું સાબિતી કરે છે? કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.